મહેશની સાંડલો કાપી દે તો અમે પીરિયા તૈયાર છીએ. તો અમે પીરિયા 8 દીના દોડીએ તો જવાબ દેતા નથી, કોઈ નાચમાં નીકળતા નથી, કોઈ દેવી અમને જવાબ દેતો નથી. તો જવાબ દેતો નથી તો અમે દોડે દોડીને થાકી ગયા. નાતીલોની પેઢીઓ ઓછી તો નાતીલોની પેઢીઓ ના પાડે.
ના પાડે.
તો એની દેવીએ રિઝલ્ટ આપતો નથી. એક મહેશનો સાંડલો અમને આપી દે તો પીરિયા અમે કબૂલ મંજૂર દેવા મંજૂર છીએ. તો એની દીકરી જો હમાશે તો હમારશો, નકર અમે પીરિયા લઈને પાછા આવવા તૈયાર છીએ.
હા, તૈયાર છીએ.
તો મારી નાચ એટલું હું કહું છું, દલીલ કરીને કહું છું કે એની દેવીએ રિઝલ્ટ નથી આપતો, નથી કોદાળી નથી આપતો, દીકરીને પાંચ પાંચ દાન દઈને ગયો.
6 સમય 7 સમય અમે ગયા.
તો હા, ત્રણ દી ત્રણ દી અમે ભૂખ્યા તરસ્યા પડ્યા રહ્યા.
બેઠા.
તો ના રિઝલ્ટ કોઈ આવવા દેતો નથી ને પાથરો બેઠો બેઠો દેવસા લખી નાખે. તો મારી નાચ હું એક દલીલ કરીને કહું છું કે એના દેવસા દીકરીને કોઈ કાળો ડાઘ ચોંટાડ્યો નથી. દીકરી અમે ગયા રઘુ ભાદાવાળાને અમે 5 જણાથી દીકરી છૂટી ગયેલી હતી, તોય દીકરીને બોકડા એક ઊભી રહી, તોય દીકરી છૂટવા દીધી નહીં. દીકરી માળે છૂટી ગઈ, પાટે છૂટી ગઈ, 8 દાણા 9 8 ને 8 માથે છૂટી ગઈ, તોય દીકરીનો પાર આવવા દેતો નથી. તો એની હારે વ્યવહાર કરો, વટ કરો. તો ગઢુલાની માલકો
કોદાળી દીધેલી છે.
ગઢુલાની માલકો ચાર રખા મૂક્યા, તમારો મોભી દીકરો મારે ધીરુભાઈ હારે ભદ્રાવાળી વાળા બે ભાઈ હારે કોઈ વ્યવહાર કરો, વટ કરો તો તમારો દીકરો લાભુભાઈ હારે તો તમારો દીકરો ચાર ગઢુલાની માલકો નાચે મૂકેલો, તમારો મોભી દીકરો મારે.
લાભુભાઈ.
100 ગજનો રખો તમારા દીકરા હોય એ મારે, નારીનો રખો તમારા દીકરા મારે. તો મુંબઈ ક્યારે થાય એટલું કોઈ દેવીઓ આડું છે તો અમારો ન્યાય કરો. કોઈ કોદાળી દેતો નથી, કોઈ હાથ જવાબ દેતો નથી, કોઈ દીકરીને કાળો ડાઘ ચોંટાડતો નથી. તો એની મનની કરે છે અને મારી નાચ પકડી લે છે. તો અમે તૈયાર છીએ, અમે બાવસન જણા શાંતિ બાલુ મહેશ બાલુ તૈયાર છીએ, ગમે તે કોદાળી દે નાચની માલિકો અમે આવવા તૈયાર કોઈ વ્યવહાર કરો એની હારે તો તારની દેવી એનો વશવારસ કાઢે.
હા, તૈયાર છીએ.
કાઢે.